નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. અંજાર તાલુકાના સિનુગ્રા ગામની સીમમાં આવેલ ભેડિયામાં મજૂરનું અન્ય મજૂરે ખૂન કર્યું, સનસનાટી મચી. અંજારના સિનુગ્રા ગામની સીમમાં આવેલા ભેડિયામાં કામ કરતા પરપ્રાંતીય મજૂરે ભેગા મળીને સહમજૂરના માથામાં મોટો પથ્થર ઝીકી મારી નાખ્યો હોવાના બનાવ સામે આવવા પામ્યો છે. આ અંગે પોલીસના સત્તાવાર સાધનો પાસેથી મળતી માહિતી મુજબ, સિનુગ્રાના સીમાડે ભાગ્યલક્ષ્મી ઇન્ફ્રા પ્રોજેક્ટ નામથી સ્ટોન ક્રશર પ્લાન્ટ આવેલો છે. તેમાં 10 મજૂરો કામ કરે છે અને અહીં બનાવેલી ઓરડીમાં વસવાટ કરે છે. મરણ જનાર ચરકુનાગ ઇન્દ્રો સાહુને સાથે કામ કરતા ભીમસિંહ અને સાગર ઉર્ફે બહેરા સાથે મનમેળ નહોતો, જેથી છેલ્લા 6 માસમાં ચરકુનાગની અવારનવાર બેઉ સાથે બોલાચાલી થતી રહેતી. ગત રાત્રે 8 વાગ્યાના અરસામાં ચરકુનાગ પ્લાન્ટ બહાર જતો હતો, ત્યારે ભીમસિંહ અને બહેરો બેઉ તેની પાછળ ગયેલા અને પ્લાન્ટ બહાર જ તેમની વચ્ચે ઝઘડો કરી બેઉ જણે ચરકુનાગને ધક્કો મારી નીચે પાડી દીધો હતો. ત્યારબાદ ભીમસિંઘે તેને પકડી રાખ્યો હતો અને બહેરાએ ચરકુનાગના માથામાં મોટો પથ્થર ઝીકી દીધો હતો. બબાલના પગલે અન્ય મજૂરો બહાર દોડી આવતા બેઉ જણ ત્યાંથી નાસી ગયા હતા. ઘટના અંગે જાણ થતાં પ્લાન્ટ સંચાલક જતીન સોરઠિયા સ્થળ પર દોડી આવ્યા હતા અને જમીન પર લોહી નીકળતી હાલતમાં પડેલા ચરકુનાગને રામબાગ હોસ્પિટલ લઈ ગયા હતા. ત્યાં તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. હત્યાના બનાવ અંગે પોલીસે 1 જુલાઈથી ઇન્ડિયન પિનલ કોડના સ્થાને અમલી બનેલી ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 3, 5 હેઠળ બંને વિરુદ્ધ જતીન સોરઠિયાએ આપેલી ફરિયાદ નોંધી છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.